શિવકથાકાર ભારદ્વાજ બાપુ દ્વારા ચાલતું અન્નક્ષેત્ર આશુતોષ અન્નક્ષેત્ર તળાજામાં ભારદ્વાજ બાપુ તરફથી ગરીબ બાળકોને ત્રણસો જોડી ચપ્પલ વિતરણ કરવામાં આવ્યા. પૂજ્ય ભારદ્વાજ બાપુ તરફથી અન્નદાન તો રોજ આ સંસ્થા કરે જ છે, પણ આવી રીતે અન્ય જીવન જરૂરી વસ્તુ પોતાના તરફથી અને દાતાના સહયોગથી આ સંસ્થા ચાલે છે. દિવાળી ફટાકડા, મકર સંક્રાંતિમાં ચીકી, પતંગ, હોળી ધૂળેટીમાં પિચકારી તેમજ મુખ્ય તહેવારોમાં મીઠાઈના પેકેટ ગરીબ બાળકોને આપે છે. જન્મદિવસ, લગ્ન દિવસ, પુણ્યતિથિ વગેરેમાં લોકો ઝૂંપડપટ્ટીના બાળકોને સ્વાદિષ્ટ ભોજન આપીને ભગીરથ કાર્ય કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ઉત્તમ પ્રવૃત્તિ માટે સર્વશ્રેષ્ઠ કામગીરી બદલ અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે. સંસ્થાની અન્નદાન તેમજ અન્ય સેવા માટે સંપર્ક કરો double nine seven nine three four three four three four.